તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલી સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો કેન્સરની નવી વેક્સિનને લઈને. જ્યાં મિત્રો, યુનિવર્સિટી ઓફ ઓક્સફર્ડના વૈજ્ઞાનિક, ફાર્માસ્યુટિકલ દિગ્ગજ કંપનીના વૈજ્ઞાનિક અને ફાર્માસ્યુટિકલ કંપની જીએસકે સાથે મળીને એક એવી વેક્સિન બનાવવાની દિશામાં કામ કરી રહ્યા છે કે આ વેક્સિન બીમારીને વિકસિત થાય તેના 20 વર્ષ પહેલાં જ રોકી શકે છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ વેક્સિન પ્રી કેન્સર સ્ટેજમાં જ કેન્સરની કોશિકાઓને લક્ષ્ય કરી તેને ખતમ કરી શકે છે. ત્યારે મિત્રો, પ્રોફેસર સારા કહે છે કે આપણે હંમેશા એવું વિચારીએ છીએ કે કેન્સરને વિકસિત થવામાં 1-2 વર્ષ લાગે છે, પણ વાસ્તવમાં અભ્યાસો પુષ્ટિ કરે છે કે કેન્સરને વિકસિત થવામાં 20 વર્ષ સુધીનો સમય લાગે છે ક્યારેક તો એ. ત્યારે મિત્રો, આ વેક્સિનથી એને વધુ સમય પહેલાં ખતમ કરી દેવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, એટીએમના પૈસામાં નવો ફેરફાર. જ્યાં મિત્રો, હવે તમારે એટીએમથી પૈસા ઉપાડવા માટે નવો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, 1 ફેબ્રુઆરી 2025થી એટીએમમાંથી રોકડ ઉપાડવાની ફીમાં વધારો થયો છે. એટલે કે મિત્રો, નવા નિયમો હેઠળ હવે દર મહિને ફક્ત 3 વખત જ એટીએમમાંથી મફતમાં પૈસા ઉપાડી શકાશે. ત્યારબાદ મિત્રો, આ પછી દરેક વધારાના વ્યવસાય પર 25 રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવશે. તો મિત્રો, જે પહેલા 20 રૂપિયાનો હતો, જો તમે તમારી બેંકને બદલે હવે અન્ય કોઈ પણ બેંકના એટીએમમાંથી રોકડ ઉપાડો છો તો મિત્રો, આ માટે તમારે પ્રતિ વ્યવહાર 30 રૂપિયા ચૂકવવા પડશે. ત્યારે મિત્રો, આ માટે એક દિવસમાં મહત્તમ 50,000 રૂપિયા ઉપાડી શકાય છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતના ભાજપ પ્રમુખને લઈને મોટા અપડેટ. જે મિત્રો, ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખની મુદ્દત પૂરી થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી મિત્રો, ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખની નિયુક્તિને લઈને કોકડું ગૂંચવાયેલું છે. ત્યારે મિત્રો, રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ માથે આવીને ઊભી છે. ત્યારે મિત્રો, હવે સચિવાલયમાં જે પ્રમાણે ચર્ચાઓ ચાલી રહી છે તે પ્રમાણે મિત્રો, તાલુકા, જિલ્લામાં પંચાયત તેમજ અમુક મ્યુનિસિપલ કોર્પોરેશન ચૂંટણીમાં પરિણામો બાદ રાજ્યના ભાજપના પ્રદેશ પ્રમુખના નામ અંગેની સ્પષ્ટતા થઈ છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ચાલી રહેલી ચર્ચાઓ મુજબ ભાજપના પ્રદેશ પ્રમુખ ઉત્તર ગુજરાત અથવા સૌરાષ્ટ્રમાંથી કોઈ ઓબીસી નેતા હોઈ શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, જન્મ મરણ પત્રમાં નવો ફેરફાર. જી હા મિત્રો, હવે રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડી જન્મ મરણ નોંધણીના પ્રમાણપત્રમાં અટક અંતમાં લખવા જણાવાયું છે. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યાર સુધી જ્યારે મિત્રો જન્મ પ્રમાણપત્ર અને મરણ પત્ર અટક જ્યારે પહેલા લખવામાં આવતી હતી, ત્યારે મિત્રો હવે સમગ્ર ગુજરાત રાજ્યમાં જન્મ અને મરણ નોંધણીમાં આ પેટર્ન છે તેમાં હવે અટક છેલ્લે આવશે અને આ અંગેનો પરિપત્ર પણ જારી કરવામાં આવ્યો છે. તો મિત્રો, જન્મના પ્રમાણપત્ર ફર્સ્ટ નેમમાં બાળકનું નામ, મિડલ નેમમાં બાળકના પિતાનું નામ અને લાસ્ટ નેમમાં અટક હશે તેવું જણાવવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, યુપીઆઈમાં હવે નવો ફેરફાર. જે હા મિત્રો, હવે યુપીઆઈના ટ્રાન્ઝેક્શનના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે National Payment Corporation of India NPCI એ પણ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યો છે. તો મિત્રો, આ ફેરફારની વાત કરવામાં આવે તો ખાસ અક્ષરો જેમ કે at the rate, hashtag અને ડોલર વગેરે સાથે બનાવેલા યુપીઆઈ આઈડી 1 ફેબ્રુઆરીથી સ્વીકારવામાં આવશે નહીં. હવે યુપીઆઈ વપરાશકર્તાઓએ ફક્ત આલ્ફાન્યુમેરિક અક્ષરનો ઉપયોગ કરીને તેમનું આઈડી બનાવવું પડશે. જો કે મિત્રો, ડિજિટલ ચુકવણીની સુરક્ષાના વધારાના ઉદ્દેશથી આ ફેરફાર કરવામાં આવ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે ખેડૂતોને લઈને મુખ્ય સમાચાર. જી હા મિત્રો, ગુજરાત સરકારે 11 નવેમ્બર 2024ના રોજ ટેકાના ભાવે મગફળી ખરીદવાનું ચાલુ કર્યું હતું. તે વાતને મિત્રો અત્યાર સુધી 3 મહિનાનો સમય થઈ ચૂક્યો છે. ત્યારે મિત્રો, 3 મહિનામાં રાજ્યના ખેડૂતો પાસેથી પ્રતિમણ રૂપિયા 1356.6 રૂપિયાના લઘુત્તમ ટેકાના ભાવે મગફળી ખરીદવાનું આયોજન કર્યું હતું. જો કે મિત્રો, આ 3 મહિનાનો સમયગાળો 8 ફેબ્રુઆરી 2025ના રોજ એટલે કે આ શનિવારે પૂરો થઈ ગયો છે. એટલે મિત્રો, તમે પણ તમારી મગફળીને વેચી શકો છો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અકસ્માતમાં 1.50 લાખ રૂપિયાની સહાય. જ્યાં મિત્રો, કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા રોડ અકસ્માત પીડિતા માટે મહત્વની જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, તેઓએ દ્વારા અકસ્માત પીડિતા માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. જો કે મિત્રો, આ સ્કીમમાં સરકાર પીડિતાને 7 દિવસ સુધીમાં મેડિકલ ખર્ચ રૂપિયા 1.5 લાખ કવર કરવામાં આવનાર છે. ત્યારે મિત્રો, આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃતકોના પરિવાર માટે રૂપિયા 2 લાખ સહાય આપવામાં આવશે. ત્યારે મિત્રો, હવે અકસ્માતના પીડિતાએ 24 કલાકમાં જાણ કરવાની રહેશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.